નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સભીનું આપણી આ aaruh learning YouTube ચેનલમાં એ સ્વાગત છે. આજના વિડીયોની અંદર આપણે એએમસી એટલે કે જે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા જે સહાયક જુનિયર ક્લાર્કની જે ભરતી બહાર પાડવામાં હતી અને જેની પરીક્ષા રહી એ ચોવીસ નવેમ્બર બે હજાર ચોવીસના રોજ એ યોજાવાની છે. અને તાજેતરમાં એ તેની જે જગ્યા હતી છસો ને બાર, તેની અંદર એ વધારો કરવામાં આવ્યો છે. તો તેની અંદર એ કેટલો વધારો થયો છે તેની માહિતી જોઈશું અને તેની સાથે સાથે એ કઈ કેટેગરીની એ કેટલી જગ્યા વધેલી છે તે પણ એ જોવાનો પ્રયત્ન કરીશું, જે તમને એ જુનિયર ક્લાર્કની ભરતી રહે તેની માટે એ ખૂબ જ ઉપયોગી બનશે. માટે તમે આ વીડિયો તેને એ છેલ્લે સુધી જોવાનો આગ્રહ રાખજો. હવે એ આપણે વિડીયોની શરૂઆત કરીએ કે તેમાં અહીં તમે જે નોટિફિકેશન રહ્યું તે એ જોઈ શકો છો, જેની અંદર આ નોટિફિકેશન રહ્યું એ બાવીસ અગિયાર બે હજાર ચોવીસ એટલે કે જે ગઈકાલે આ નોટિફિકેશન આપવામાં આવ્યું છે, જેની અંદર એ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના એ વિવિધ ખાતાઓ માટે જે સહાયક જુનિયર ક્લાર્કની ખાલી પડેલ જગ્યા જે છસો ને બાર જગ્યાઓ ભરવા માટે એ જાહેરાત ક્રમાંક સત્યાવીસ બે હજાર ત્રેવીસના રોજ જે પંદર ત્રણ બે હજાર ચોવીસના રોજ જે પ્રસિદ્ધ કરવામાં આવી હતી, જેમાં એ રોસ્ટર અભિપ્રાય મુજબ એ ખાલી પડેલ જગ્યા રહે તે સંખ્યા રહે એ તમને અહીં આપવામાં આવી છે. તેની અંદર એ સુધારો કરવામાં આવ્યો છે, એટલે કે જે જ્યારે આ જુનિયર ક્લાર્કની જ્યારે ભરતી બહાર પડી ત્યારે એની અંદર કુલ જગ્યા રહી એ છસો ને બાર હતી, પરંતુ હવે તેની સામે એ વધારો કરીને એ તેની અંદર એ સાતસો ને અઢાર કરી દેવામાં આવી છે. અને જેની અંદર એ જે બિન અનામત કેટેગરી રહે તેમને એ ત્રણસો ને દસ જગ્યા છે, જ્યારે અનામત રહી એટલે કે જે ઈડબ્લ્યુએસ વાળી તેમની એ એકોતેર જગ્યા છે, જ્યારે એસસીબીસીની એ એકસો ને સડસઠ જગ્યા છે, જ્યારે અનુસૂચિત જાતિની એ પચીસ, જ્યારે અનુસૂચિત જનજાતિની એ એકસો ને પિસ્તાલીસ જગ્યા મળશે. એટલે કે તમારે હવે જે આ સહાયક જુનિયર ક્લાર્કની જે ભરતી રહી તે એ આ જે સાતસો ને અઢાર જગ્યા રહી તે મુજબ એ કરવામાં આવશે. અને ઉપરોક્ત ભરવાની થતી એ કુલ જગ્યાઓ પૈકી એ ચાલીસ જગ્યાઓ રહી એ દિવ્યાંગ અનામત માટે એ ઉમેદવારો માટે રાખવામાં આવી છે. અને મ્યુનિસ મ્યુનિસિપાલિટીની જે વેબસાઇટ પર આ જે નોટિફિકેશન છે તે પણ એ પ્રસિદ્ધ કરવામાં આવી છે. અને દર્શાવ્યા મુજબ જે તે કેટેગરી દાખલા તરીકે જનરલ, ઈડબ્લ્યુએસ, એસસીબીસી અને એસસી એસટીના ઉમેદવારો રહ્યા તે તમામને અહીં જે જે જગ્યા આપવામાં આવી તે જગ્યાઓ એ લાગુ પડશે. અને જે આ નોટિફિકેશન રહી એ બાવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ એ પ્રસિદ્ધ કરવામાં આવી છે. અને તમે અહીં તે સંપૂર્ણ નોટિફિકેશન તે પણ એ જોઈ શકો છો. આજના આ વિડીયોની અંદર આપણે જે એએમસી દ્વારા જે સહાયક જુનિયર ક્લાર્કની જગ્યામાં જે વધારો કર્યો તેની એ માહિતી જોઈ. અને જો તમે પણ એ એએમસી જુનિયર ક્લાર્કની એ તૈયારી કરતા હોય અને તેની માટેના જે આ એકાઉન્ટિંગ અને જે ઓડિટિંગનો જે પાઠ્યપુસ્તક આધારિત જે પ્રશ્નોનો વીડિયો ન જોયો તો તે પણ એ જોઈ શકો છો, જેની લિંક રહી એ જે આ વીડિયો તેના એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો ત્યાંથી એ તે જોઈ લેવો. અને તેની સાથે સાથે જો તમે એએમસી જુનિયર ક્લાર્ક માટેની જે મોક ટેસ્ટ ન આપી હોય તો તમારે તે પણ આપવી જોઈએ, કેમ કે આની અંદરથી એ બેઠે બેઠા પ્રશ્નો રહ્યા પૂછાઈ શકે છે. અને ત્યારબાદ જો તમે હજી સુધી એ એએમસી સહાયક જુનિયર ક્લાર્કના જે ભૂતકાળના પેપર રહ્યા જે બે હજાર પંદરનું, બે હજાર સોળનું, બે હજાર સત્તરનું અને બે હજાર ઓગણીસના ન જોયા તો તે પણ એ જોઈ શકશો, જેની લિંક રહી એ જે આ વીડિયો રહ્યો તેના એ ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે, તો ત્યાંથી એ જોઈ લેવા. અને તેની સાથે સાથે આ જે નવો સિલેબસ આવ્યો તેની અંદર એ પંદર માર્કનું રહ્યું એ અમદાવાદ શહેર અને જે એએમસી તેના વિશે એ પૂછવામાં આવશે, જેની માટે આપણે બે ખૂબ જ મહત્ત્વના જે વિડીયો રહે તે બનાવીને મૂકી દેવામાં આવશે, તમે તે પણ એ જોઈ શકો છો. અને એકાઉન્ટિંગ અને ઓડિટિંગનો પણ વિડીયો જોઈ લેવો અને તેની સાથે સાથે જે કમ્પ્યુટર રહ્યું તેના પણ માહિતી જોઈ લેવી. ત્યારબાદ આપણે અહીં જે નોટિફિકેશન જોઈ તે તમારે નોટિફિકેશન એ આપણે જે ટેલિગ્રામ ચેનલ છે aaruh learning તેની અંદર એ મૂકી દેવામાં આવશે અને તેની સાથે સાથે તેને પણ જોઈન પણ કરી લેવી, કેમ કે તેની અંદર એ આવી જ એએમસી રિલેટેડ કોઈ પણ મહત્ત્વની જે અપડેટ હોય તે સૌથી પહેલાં આપણી જે ટેલિગ્રામ ચેનલ હોય તેની અંદર એ આપી દેવામાં આવશે. માટે તમારે તેને એ એકવાર અવશ્ય જોઈન કરી લેવી. અને જો તમે એ આવી જ મહત્ત્વની જે અપડેટ હોય એ વિડીયો દ્વારા જોવા માંગતા હોય તો તમે એ આપણી જે aaruh learning જે યુટ્યુબ ચેનલ છે તેને પણ એ સબસ્ક્રાઈબ કરી શકો છો. અને thank you for watching this video. જય હિન્દ, જય ભારત.